DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદીના પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ત્યારે હાલ પણ ખેતરોમાં પાણી ભરાયેલા હોવાથી સર્વેની ટીમને સર્વે કરવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. ડભોઈ તાલુકાના અંગુઠણ, રાજલી, નવાપુરા, ભીલાપુર, કડોદરા, વાયદપુરા, કરાલી, ઢોલાર, નારણપુરા, ગોચાલી સહિત 14 ગામોમાં ભારે નુકસાન થયું છે. હજી પણ કેટલાક ગામોમાં ખેતરોમાં પાણી ભરાયેલા હોય નુકસાનીના સર્વે માટે નીકળેલી ટીમને ભારે મુશ્કેલી પડી રહી છે અને સર્વે થઈ શકતો નથી. ખેતરોમાંથી પાણીનો નિકાલ થયા બાદ જ ખેડૂતોને થયેલા નુકસાનનો તાગ મેળવી શકાય. નુકસાનીના સર્વે માટે 8 જેટલી ટીમને કાર્યરત કરવામાં આવી છે. પાણી ઉતર્યા બાદ ચોક્કસ સર્વે હાથ ધરાય તેવી ખેડૂતોની માંગ છે. ત્યારે તુવેર, દિવેલા, સોયાબીન, કપાસ, ડાંગર અને શાકભાજી સહિત ખેડૂતોના રોકડિયા પાકોને મોટા પાયે નુકસાન થયું છે. છેલ્લા 2 વર્ષથી સરકાર દ્વારા નુકસાનીનો સર્વે હાથ ધરાયા છે, પરંતુ ચોક્કસ વળતર નહીં ચૂકવાતું હોવાથી ખેડૂતોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. ખેતરોમાંથી પાણી ઓસર્યા પછી જ ચોક્કસ સર્વે હાથ ધરવામાં આવે અને વળતર ચૂકવાય તેવી ખેડૂતોની માંગ ઉઠી છે. જો કે આ અંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ ખેડૂતોના નુકસાનની વળતર અંગે સરકારમાં રજૂઆતો કરવામાં આવી છે.
શું મન પરવા હજુ નીકળે. અંદર પાછું બધું ઓર્ગેનિક છે, ઓર્ગેનિક છે. હે? એવું? હજુ ઓછામાં ઓછો 3 મહિના ચાલે આ મંડપ અને 12 વેની આવે. કેલ્ક્યુલેશન કરો તો કરી દેજો અત્યારથી ઓછામાં ઓછા. ના ના, પોલીસને હું તો ટેન્શન છો તમે મારી વાત.
નીકળવું ના પડે.
ના, એટલે અમારે રાજલી લખવું પડે પેલા નોટ, બીજી એપ્લિકેશન છે એટલે સેવ આવી જશે ને એમાં?
આવી જશે.
જો, આવ્યું? લાવો બતાવો.
કાલનું કીધું 90% કશો વાંધો નહીં, ચાલો પતી ગયું.
અમારે બતાવાય કે ભાઈ અમે ગયેલા પણ પાણી છે એટલે પાછા. નેક્સ્ટ ટાઈમ જ્યારે ખેડૂત કહે કે
જો બાકી રહેશે ને તો કે બાકી નહીં રાખવાના.
બધું અમે કરશું.
અને એવું ના હોય, આ તો 15 દિવસ ચાલે.
કયા ધર્મેશભાઈ ને?
બાદલભાઈ ધર્મેશભાઈ પટેલ. બાદલભાઈ ધર્મેશભાઈ પટેલ. 173.
એનો આખું અમારે લખવાનું હોય તો આખું ફોટાની અંદર જ લખી દેવાનું છે આખું.
બે દિવસ પછી બી આવશે એવું. બીજા રસ્તામાં રોડ પરથી મૂકીને જઈએ ને તો પાણીમાં તો જવાનું જ.
પાણીમાં જવાનું. આ બધે પાણી છે, જોઈ લો.
દેવ ડેમની આ તારાજી તમે જોઈ રહ્યા છે અને અત્યારે પણ હજુ 3 દિવસ 4 દિવસ થઈ ગયા, પણ હજુ બી આ રાજલી ગામના ખેતરોમાંથી પાણી હટ્યું નથી. સર્વેની ટીમ અત્યારે આવી છે સરકારની, પણ એ પણ સર્વે કરવા જઈ શકતી નથી. પણ આપના માધ્યમ દ્વારા મારા સરકારશ્રીને એવો સંદેશો પહોંચાડવો છે કે ગયા વર્ષે બી અમારી પાસે સર્વે કરાયું હતું, તેની બી સહાય નથી આવી, તો આ વર્ષે ચોક્કસ સહાય, ચોક્કસ સર્વે કરે અને ચોક્કસ નુકસાની આપે. જમીનની ધોવાણ અને પાકની નુકસાનનો બેવ સર્વે કરે અને બેવની ચોક્કસ સહાય એમને મળે એવી તમારા માધ્યમથી અમારે કહેવું, સરકારને કહેવું છે.
કયો કયો પાક ખલાસ થયો?
પાકમાં દિવેલા છે, શાકભાજી છે, પરવર છે, તુવેર છે, સોયાબીન છે, એવા ઘણા ખરા પાકો બધા નુકસાન થઈ ગયા છે. ડાંગર બી ડૂબી ગઈ છે, બરાબર. પણ ચોક્કસ સર્વે થાય અને ચોક્કસ સહાય મળે, તમારા માધ્યમથી અમે સરકારને કહેવા માંગીએ છીએ.
ડભોઈ તાલુકાના ઢાઢર નદીના કિનારાના આ ગામ રાજલી ગામના આ દ્રશ્યો છે. અહીં ઘૂંટણ સમાન પાણી છે ને સર્વે ટીમ આવી છે, પણ પાણી લીધે જઈ શકતી નથી અને પાણીના મગરો અહીં આગળ આવેલા છે, તો ખેડૂતો જઈ શકતા નથી અને ખેતરોમાં પણ જઈ શકતા નથી. હવે અમારે કેટલું ધોવાણ થયું છે એટલે પાણી ઉતર્યા પછી અમને ખબર પડે. તો આ સરકારશ્રી એ છે કે સહાય અમને ટોટલી ધોવાણની પણ આપે. ખાલી
કેટલા કયા કયા પાકોનું નુકસાન છે?
પરવર છે, તુવેર છે, દિવેલા છે, સોયાબીન છે, શાકભાજી છે બધી.
આજ રોજ ડભોઈ તાલુકાના દેવ અને ઢાઢર નદી કિનારે આવેલા 14 જેટલા ગામડાઓમાં સર્વેની કામગીરી ચાલુ હોય અને ખેડૂતોને વહેલીમાં વહેલી તકે સર્વેનો લાભ મળી રહે એ મુજબ ખેતીવાડી તંત્ર અત્રેથી કામગીરી કરી રહેલું છે. જેમાં વધુમાં જણાવું કે નદી કિનારાના ગામડામાં જ્યાં હજુ પણ જઈ શકાય એવી પરિસ્થિતિ ન હોય ત્યાં ગાડી વહેલીમાં વહેલી તકે જેમ જેમ જવાની સગવડ થશે, ત્યાં પાણી ઓસરશે તો આપણે ત્યાં એનું સર્વેની કામગીરી અગાઉ કરશું અને ખેડૂતોને જેમ બને તેમ વહેલામાં વહેલી સહાય મળે અને એમનું પ્રાથમિક સર્વે જેમ બને તેમ વહેલું પૂરું થાય અને એ મુજબનું અમે અત્રેથી આયોજન કરી રહેલ છે.